નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સોળ એક છવ્વીસના ફિલ્ડ ઉપર સનાળી ગામની અંદર આવ્યા છે અને ફિલ્ડ હતી લસણની. થોડીક વાર પહેલાં જ આપણે અમરેલી જિલ્લાનું સનાળી ગામની અંદર જે દવા છે હુકમની રાણી અને રાજુભાઈ સનાળી ગામ, રાજુભાઈ વસોયા, છતાંય ખેડૂતને જ આપણે આખું નામ પૂછી.
રાજેશભાઈ હરજીભાઈ વસોયા, સનાળી.
બરોબર છે રાજુભાઈ, આ હુકમની જે રાણી છે એ શેમાં તમે મારવાના છો?
લસણમાં.
લસણમાં મારવાના છો અને પાવાના છો, બે વસ્તુ કરવાના છો.
પાવાના બે.
અને ડુંગળી પણ છે, ડુંગળીની અંદર પણ મારવાના છે. તો થીપ્સ ગમે તે હોય, જો થીપ્સ ન હટે એવું બને જ નહીં, પણ સમયસર એનો ઈલાજ કરવો પડે. ફૂલ એટેક છે તો એનો બે બાજુ એનું કામ કરવું પડે, કારણ કે થીપ્સનો જે ઉદય છે આખા જમીનની અંદરથી જ એનું આખે આખું પરિવાર સાથે એ બહાર આવતું હોય છે. જ્યારે જમીનની અંદર એ કોસાટા મેકી અને બહાર આવતી હોય, થીપ્સનું વધારે પ્રમાણ હોય તો જમીનની અંદર છે. ઉપર ગમે એવા સ્પ્રે કરો તમે, એવું નથી મને તો ગમે એ દવાનો રાઉન્ડ મારો એનું રિઝલ્ટ મળતું જ હોય, પણ બીજો જે પાસે જમીનમાંથી આવે ઉપર એવડા થથા લાગી જતા હોય તો એને બંને બાજુ કંટ્રોલ કરવું પડે છે. તો આપણે રાજુભાઈને સનાળી ગામની અંદર આપણે જે દીધું છે એ છે હુકમની રાણી અને આ છે વેસ્ટિંગવાળાનો સ્ટીકર છે. આ સ્ટીકર પણ અત્યારે કોઈ પણને પાવું હોય તો પાઈ શકે છે, કારણ કે હવે જે ગાંઠિયા થઈ ગયા હોય, ડુંગળી હોય, લસણ હોય, અને વીઘે તમે સો એમએલ પાવ ને તો જમીન એકદમ હાઈ ક્લાસ નરમ અને ભેજનું પ્રમાણ પૂરું રહે છે, એનાથી ગાંઠિયો પણ સારો બને છે. તો આપણે વેસ્ટિંગ એગ્રી પણ સ્પ્રેમાં અને પાવા માટે પણ દેવાના છે. તો આજની તારીખ છે સોળ એક છવ્વીસના ફિલ્ડ ઉપર ફરીથી આપણે રાજુભાઈને મળશું. જય જવાન, જય કિસાન.